નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાવલી તાલુકાની પોઈચા ગામ પંચાયત અનામત સીટ પર ચૂંટાયેલી મીનાબેન જાડેજા સામે ખોટા જાતિના દાખલાનો આક્ષેપ કરાયો છે. માહિતી પ્રમાણે ફરિયાદી સોમાભાઈ પ્રજાપતિએ સાવલી પોલીસ મથકે વકીલ મારફતે લેખિતમાં અરજી કરી છે. મીનાબેનનો જન્મ દાખલો અને શાળાનો રેકોર્ડ હિન્દુ રાજપૂત હોવાનું રજૂ થયું છે. બક્ષીપંચ અનામત સીટ માટે પસંદગી નિયમો ભંગ થયાનો પણ આક્ષેપ લાગ્યો છે. તો બીજી તરફ મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર, ડીડીઓ, મામલતદાર સહિતને અગાઉ પણ આ મામલે લેખિતમાં ફરિયાદ કરાઈ હોવાની માહિતી સામે આવી છે. કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં પોલીસ મથકે પુરાવા સાથે ફરી અરજી દાખલ કરાઈ છે. મામલતદારને જાતિના દાખલા અંગે અહેવાલ પણ સોંપાયો હતો. ગામની ચૂંટણી 22 જૂન 2025ના રોજ યોજાઈ હતી, જેમાં મીનાબેન જાડેજા વિજેતા રહ્યા હતા. તો હવે સરપંચની યોગ્યતા અંગે વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે.
8/12/2025ના રોજ અમે સાવલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા આવ્યા છીએ. અમારી ગ્રામ પંચાયતની પોઈચા કનોડા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત 22 જૂન 2025ના રોજ યોજાઈ હતી. તેમાં સરકારશ્રી તરફથી અનામત સીટ જાહેર કરવામાં આવી હતી. તેમાં અમારા જ ગામના જાડેજા મયુરસિંહ કિરીટસિંહ એ એમના પત્નીના નામે જાડેજા મીનાબેન મયુરસિંહે બક્ષીપંચનું બોગસ સર્ટિફિકેટ મેળવી અને ઉમેદવારી કરી વિજેતા જાહેર થયા હતા. તેમને તેમનો બક્ષીપંચનો દાખલો ચેલેન્જ કરતી અમે અરજી તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને અને મામલતદારશ્રીને આપેલી છે. મામલતદારશ્રીને પુરાવા સહિત તો તમામ રજૂઆત અમે કરેલી છે અને સર્ટિફિકેટ દાદાનું એમને જે મૂક્યું છે એ સર્ટિફિકેટ સનરાઈઝ હાઈસ્કૂલનું છે, એ પણ બોગસ છે, એ પણ સાબિત થઈ ચૂક્યું છે. સનરાઈઝ હાઈસ્કૂલના પ્રિન્સિપાલે જે તપાસ કરી અને અહેવાલ સોંપવાનો હોય તે એમને પ્રિન્સિપલ મામલતદારશ્રીને સોંપી દીધો હોવા છતાંય મામલતદારશ્રી આમાં કોઈ પણ કારણોસર ડિલે કરી રહ્યા છે અને અમને ન્યાય વહેલો મળે એટલા માટે અમે ફરિયાદ આપવા માટે અહીંયા પોલીસ સ્ટેશન સાવલી આવ્યા છીએ. મારું નામ પ્રજાપતિ સોમાભાઈ ભગવાનદાસ.
ગુજરાતમાં જુદા જુદા ગામોની પંચાયતની ચૂંટણીઓ થઈ હતી. એમાં સાવલી તાલુકામાં પોઈચા કનોડા ગ્રામ પંચાયતની ચૂંટણી 22/6/2025ના રોજ યોજાયેલી. તેમાં સરપંચના ઉમેદવાર તરીકે મીનાબેન મયુરસિંહ રાહુલજી, આ એટલા માટે વજન મૂકું છું રાહુલજી શબ્દ પર કે એ રાહુલજી હિન્દુ રાજપૂત હોવા છતાં એમને બોગસ લિવિંગ સર્ટિફિકેટ એમના દાદાના શિવાભાઈ રાણાભાઈના નામનું બનાવી અને એ લિવિંગ સર્ટિફિકેટનો ઉપયોગ કરી અને મામલતદાર સાવલી સમક્ષ રજૂ કરી બોગસ બક્ષીપંચનો દાખલો મેળવ્યો, ખોટી રીતે મેળવ્યો અને એ દાખલાના આધારે ઉમેદવારી કરી. એની તમામ પ્રક્રિયા અત્યાર સુધીને ચાલી. એમાં સ્કૂલ પાસેથી મામલતદારશ્રીએ અમારી અરજી સંદર્ભે તપાસ કરાવી તો મામલતદારશ્રીના લેટરના આધારે સ્કૂલવાળાએ જણાવ્યું કે આ એલસી જે શિવાભાઈ રાણાભાઈનું જનરલ રજિસ્ટર નંબર 55 ઉપર જે છે એ એમનું નથી, પણ મણિભાઈ પરમાર નામના કોઈ વિદ્યાર્થીનું છે. એટલે એ ખોટું હોવાનું એલસી સ્પષ્ટ જણાઈ આવ્યું. એટલે એ બાબતની ફરિયાદ અત્યારે અહીંયા સાવલી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી છે અને એ સાવલી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે અમને સ્પષ્ટ કહ્યું છે કે જે હશે કાયદેસર સ્પષ્ટ રીતે એની તપાસ થશે. અને આવું જ્યારે ખોટું, જ્યારે બંધારણે એવું કહ્યું હોય કે ભાઈ દરેક જ્ઞાતિઓને, સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ, ત્યારે આવા બક્ષીપંચના સીટોની અંદર હિન્દુ રાજપૂત જેવા લોકો બોગસ દાખલા બનાવીને જો એવી સીટોને પડાવી લે તો બંધારણનો મૂળભૂત હેતુ ખતમ થઈ જાય છે. તો આવા જ્યારે આવા પ્રકરણો ઊભા થતા હોય ત્યારે એની અંદર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માંગણી છે. Jaymin Sheth, advocate.
Subscribe now and press the bell icon. Never miss an update.